મેં તમને હમણાં જોયા.
મને જોઈએ કે
હમણાં તમે અહીંયા આવ્યા હતા ને પેલું પાણીની બોટલ લેવાને, ગમ્યા તમે. વાત કરશો મારી સાથે?
Don't touch me.
સાંભળો ને. વાત કરશો મારી સાથે?
જાનભાઈ.
ખાલી સાંભળો.
સમજાય ને બકા, કોણ છે, કોણ? કે વાત કર તમારી શું કે?
એમ નહીં, એવું આપણા બંનેનું પર્સનલ રાખો ને, એવું કોઈને કહો નહીં તમે.
જાનભાઈ, મારે ગાડી આવે છે અત્યારે.
તો
એ સમજાય નહીં યાર, કોણ છે?
યાર, હેરાન ના કરો.
ગાડીમાં જઈને કરવું છે વાતચીત?
કશું કરવું નહીં મારે ભાઈ.
સાંભળો,
મારે કોઈ વાત નહીં. શું પ્રોબ્લેમ હે?
મેં એમને કીધું તમે મને ગમ્યા
શું હતી?
તો ખાલી આવો એમ.
અરે ક્યાં આવું યાર, તમે આવી બધી ક્યાં વાત કરો? અરે યાર વડીલ, અરે યાર વડીલ, આવી બધી વાત ના કરો યાર.
એ અમને સમજાઈ દે ને ભાઈ.
ઓ વડીલ, ઓ બાપુ,
સાંભળો,
મેં તો યાર, યાર તમે યાર કઈ આવ્યું અહીંયા આવતા રહો.
તમે ગમો છો, મને ગમો છો.
હાથ ઉપર ને હમણાં પોલીસ બોલાવું.
પોલીસ બોલાવશો?
તો શું છે ભાઈ તારે?
આવી વાતમાં પોલીસને વચ્ચે લાવશો?
યાર જાને યાર,
આપણા બંનેના પ્રેમમાં તમે પોલીસને વચ્ચે લાવો છો?
ખોટી ખોટી વાતો ના કરે ને.
આ પ્રેમ છે ને?
મારે કોઈ ભાઈ જાની યાર.
અહીંયા બેસી જાઓ ભાઈ. વડીલ, થોડું બેહો.
બેસું અહીંયા બેસું?
ના ભાઈ, તાર જો બેસવું એ મને
ચલો બેસીએ, સાથે બેસીએ. આવો ને. હે, થોડી વાર લાગશે.
સમજાય નહીં યાર.
વાંધો નહીં યાર, કોક યાર તમારું કસ્ટમર હોય યાર, તમે આ રીતના હેરાન કરો યાર.
કસ્ટમર કે આમાં જવાનું છે આપણે?
જાને ભાઈ.
મારી સાથે ફ્રેન્ડશીપ કરશો?
અરે ના મારા ભાઈ.
અરે આપણે મજા કરીએ. સાંભળો ને, ઊભા તો રહો.
Where is it?
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.